સ્વાગત છે ખેડૂતભાઈ મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, ગુજરાતની ગંજ બજારમાં ચાલી રહેલા અત્યારના જીરાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, જો તમારા અન્ય પાકના ભાવ વિશે માહિતી જોતી હોય તો અમને કોમેન્ટ કરીને બતાવી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અમારા વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો. મિત્રો, આજના જીરાની ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારે ભેસાણામાં જીરાનો ભાવ ત્રણ હજારથી પિસ્તાલીસો એકાવન રૂપિયા છે. મિત્રો, જ્યાં ખેડૂત મિત્રો, ભચાઉમાં જીરાના ભાવની અત્યારની વાત કરીએ તો બેતાલીસો રૂપિયાથી છેતાલીસો ચાલીસ રૂપિયા સુધી જીરું જાય છે. મેદરડામાં જીરાનો ભાવ અત્યારનો ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા છે. રાજકોટમાં જીરાની વાત કરીએ તો રાજકોટમાં જીરાનો નીચો ભાવ છે આડત્રીસો એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે ચુમ્માલીસો ને પંચોતેર રૂપિયા. બાબરામાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે ઓગણચાલીસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે સુડતાલીસો ને પચાસ રૂપિયા. પાટડીમાં જીરાના ભાવની વાત કરીએ તો અત્યારનો જીરાનો નીચો ભાવ છે એકતાલીસો રૂપિયા અને ઊંચો ભાવ છે છેતાલીસો ને ચોસઠ રૂપિયા. ખેડૂત મિત્રો, જીરાના ભાવની આગળ વાત કરીએ તો સાવરકુંડલામાં અત્યારે જીરાનો ભાવ છે સાડત્રીસો એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે પિસ્તાલીસો ને છેતાલીસ રૂપિયા. જેતપુરમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે આડત્રીસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે છેતાલીસો ને ચાલીસ રૂપિયા. જોધપુરમાં જીરાની વાત કરીએ તો અત્યારનો નીચો ભાવ છે સાડત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે પિસ્તાલીસો ને એક રૂપિયા. ખેડૂત મિત્રો, વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે તેત્રીસો ને પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેતાલીસો ને એકાવન રૂપિયા. પાથાવાડામાં અત્યારે જીરાનો નીચો ભાવ છે ચાર હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેતાલીસો ને એકાણું રૂપિયા. ખેડૂત મિત્રો, અમરેલીમાં જીરાના ભાવ વિશે વાત કરીએ તો જીરાનો નીચો ભાવ અમરેલીમાં ત્રેવીસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે પિસ્તાલીસો ને ત્રીસ રૂપિયા. ભાવનગરમાં જીરાનો અત્યારનો નીચો ભાવ છે ચાર હજાર ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે એકતાલીસો ને પચાસ રૂપિયા. પાટણમાં જીરાનો નીચો ભાવ છે આડત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે છેતાલીસો ને એકવીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ જીરાના ભાવ વિશે વાત કરીએ તો જામનગરમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે આડત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે પિસ્તાલીસો ને પંચોતેર રૂપિયા. મોરબીમાં જીરાનો નીચો ભાવ છે ઓગણચાલીસો રૂપિયા અને ઊંચો ભાવ છે છેતાલીસો ને ચાલીસ રૂપિયા. બેચરાજીમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે પિસ્તાલીસો વીસ રૂપિયા અને ઊંચો ભાવ પણ પિસ્તાલીસો વીસ એટલે મહત્તમ ભાવ છે. ખેડૂત મિત્રો, જુનાગઢમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે એકતાલીસો રૂપિયા અને ઊંચો ભાવ છે પિસ્તાલીસો રૂપિયા. ખેડૂત મિત્રો, હારીજની વાત કરીએ તો હારીજમાં જીરાનો નીચો ભાવ ચાર હજાર રૂપિયા છે, ઊંચો ભાવ છે અડતાલીસો રૂપિયા. પેઢીમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે એકતાલીસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચુમ્માલીસો ને એકાવન રૂપિયા. જીરાના ભાવની આગળ વાત કરીએ તો ડીસામાં જીરાનો નીચો ભાવ છે ઓગણચાલીસો રૂપિયા અને ઊંચો ભાવ છે છેતાલીસો ને એકાવન રૂપિયા. મહુમાં મહુવામાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે તેતાલીસો એક રૂપિયો અને ઊંચો ભાવ છે છેતાલીસો ને પિસ્તાલીસ રૂપિયા. જામ ખંભાળિયામાં જીરાનો નીચો ભાવ છે ચાર હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે પિસ્તાલીસો ને પંચાવન રૂપિયા. સિદ્ધપુરમાં જીરાનો નીચો ભાવ છે ચાર હજાર ને છપ્પન રૂપિયા, જે મહત્તમ ભાવ છે. ખેડૂત મિત્રો, શિહોરીમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે બત્રીસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે પિસ્તાલીસો ને પાંત્રીસ રૂપિયા. થરામાં અત્યારે જીરાનો નીચો ભાવ છે આડત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે પિસ્તાલીસો ને એકાવન રૂપિયા.